જો આ લક્ષણો જણાય તો વધુ પાણી પીરું ઠંડી જગ્યાએ જઈને આરામ કરવો અને એક કલાકથી વધુ સમય સુધી લક્ષણો જણાય તો ડોક્ટરની મુલાકાત લો અથવા એકસો આઠ પર કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિત જારી વડોદરા આ ઉનાળાની ઋતુમાં જો શરીર અને હાથ પગમાં અસહ્ય દુખાવો ખૂબ તરસ લાગવી ખબરામળ થવી છતર આવવા વાસળમો આંધળાના ધબકારા વધી જવા શરીરનો તાપમાન વધી રહું માથાનો દુખાવો ઉબકા અને ઉલટી થવી જેવા લક્ષણો દેખાય તો એ ઈમર લગવાના એટલે કે હાઈ સ્ટ્રોકના લક્ષણો છે ઇનાળામાં લોકો ઇન્ફર્મેશન સ્ટ્રોકથી બચવા ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળો નાના બાળકો સગર્ભા માતાઓ વૃદ્ધો તથા અસક્ત વ્યક્તિઓએ તડકામાં ફરવું નહીં ઉનાળાની ઋતુ દરમિયાન ખુલ્લા સફેદ सतराव कपड़ा पहरवा, दिवस दरमियान पुष्कर प्रमाण पानी पीवु शक्य हो तो लींबू शरबत बनाव पीव। पीवो बिना कपड़ा ठीक मथु ढाकी तो जनावर नवर बीना कपड़ा ऐसी लूज बड़ोदरा म्युनिसिपल कॉर्पोरेशन द्वारा जनहित प्रसारित